અંકલેશ્વર એ ડિવિઝન પોલીસની ટીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પોલીસ મથક નજીક આવેલા પારસીવાડ વિસ્તારમાં આવેલા સલીમ શેખના મકાન પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો મોટા પાયે શ્રાવણીયો જુગાર રમી રહ્યા હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતી આધારે દરોડો પાડતા સ્થળ પર જુગાર રમતા રજ્જુ બેજનાથ ચૌહાણ, પ્રમોદ ભોલારામ રાજભર, અંગદ સુખારી સાહની, પંકજ ભોલારામ પ્રસાદ, રવિન્દરસિંહ નિઠાલી સિંગ યાદવ, ચંદ્રભૂષણ મનબોધ ચૌહાણ, ફૂલબંદન રામનારાયણ ચૌહાણ, દેવા કરીમલ સાહની અને જૈનુદ્દીન એઝુન અંસારીને ઝડપી પાડ્યા હતા અને તેમની અંગઝડતી અને દાવ પર લાગેલા રોકડા રૂપિયા પંદર પોઈન્ટ ચારસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, તેમજ તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.